રાજકોટ અગ્નિકાંડ સમયે સાહસ દેખાડી બાળકોનો જીવ બચાવનાર દક્ષ કુંજડિયાને શૌર્ય એવોર્ડ આપવામાં આવ્યો. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિ દુર્ઘટના સમયે પોતાની સાથે રહેલા બાળકોનો જીવ જાંબાઝ દક્ષે બચાવ્યો હતો. રાજકોટના સંતો, મહંતો અને શિક્ષકોની હાજરીમાં દક્ષને શૌર્ય એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. દક્ષ કુંજડિયા ધોરણ બારમાં એસઓએસ સ્કૂલમાં અભ્યાસ કરે છે. સ્કૂલ તરફથી આ એવોર્ડ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યાં અમે બોલિંગ કરતા હતા અને ત્યાંનો સ્ટાફ અમને પછી એમના પાછળના એરિયા પર લઈ ગયો. ફર્સ્ટ ફ્લોરે ત્યાં ટીઆરપી માટેના સ્ટાફનો એક્ઝિટ હતો, પણ આગ તેની નીચે લાગી હતી તો ત્યાંથી એક્ઝિટ કરવું પણ શક્ય નહોતું. તો ત્યાં કોર્નરમાંથી એક જગ્યા હતી કે ત્યાં પતરા તોડીને જઈ જઈ શકાય એમ હતું, તો ત્યાં પતરામાં પાટા મારીને ત્યાંથી અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કર્યો છે. ત્યાં આશરે અમે ફર્સ્ટ ફ્લોરથી પતરું તોડ્યા બાદ દસથી પંદર લોકો અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કરી ગયા હતા.